હાય, અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને હજી હું જાગ્યો છું અને મોટું મોટું ધોઈ નાખ્યું છે અને હવે નાસ્તો કરવાનો છે, એટલે જોઈ શકો છો તમે. નાસ્તામાં છે આપણે રોટલી, બટેટાનું શાક છે, ચા છે, બસ એટલી વસ્તુ છે. તો હવે પછી ઘી ઘી છે, પણ ઘી હું ચા અત્યારે ખાય એટલે ઘી નથી ખાવાનું. પણ મમ્મી શાક કાઢે છે બટેટાનું, બટેટાનું શાક મને અત્યારે મજા આવે, બટેટાનું શાક, ચા ને રોટલી. એટલું નાસ્તો કરી લેવી, પછી મળવી. તો કઈ આપણે નાસ્તો કરી લીધો છે અને આવી ગયા છે બહાર ટોમી પર. ટોમી હા, એટલે થારાભાઈ જોગેન્દર કરે ને. ઓય ટોમી, લે આય. તો ગાઈઝ, આ છે આપણો ટોમી, આપણો ડોગ. જો ટોમી, બે જા તું, હા બે જા. એ ગાઈઝ જોવે છે કે આ શું કરે. તો તો કઈ નહીં ગાઈઝ, બહાર જાવીશ ત્યારે મળું. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે હવા બાર ને એવો કંટાળી ગયો છે ને તે વાત જવા જો, કારણ કે ઘરે પણ કોઈ નથી અને હું કઈ બહાર પણ નથી ગયો, કારણ કે ઘરે કોઈ નથી તો બહાર ન જવાય, કારણ કે પછી ટોમી અહીંયા એકલો હોય તો રોયા કરે, એટલા માટે પછી હું કઈ બહાર નથી ગયો. ઘરે કારુનો ટીવી જોતો હતો, ટીવી જોઈને જોઈને કંટાળી ગયો. હવે વાગી ગયા છે કેટલા? અગિયાર માણ વાગ્યા છે. કે ઘડિયાળ બંધ થઈ ગઈ? આ કઈ હેલ નતું ઉઠતી. હા, ના, અગિયાર નથી વાગ્યા, અગિયાર માથે થઈ ગયું છે. જોવું છે અમારા ફોનમાં. અને આજ તો એવો કંટાળો ચડે છે ને વાત જવા જો. આજ ક્યાંક રખડવા જવું છે બપોર પછી, બપોર પછી ક્યાંક રખડવા જાવી, તમને પણ બતાવી ક્યાંક નવીન વસ્તુ અને જાવી. આજ ક્યાંક ફોન કરું હમણાં બધા ભાઈબંધને, ક્યાં છો એને કે આજ ક્યાંક જાવી રખડવા. તો હંડો હમણાં રખડવા જાવીને તમને બતાવી કે હું હું છે અહીંયા જોવા જેવું. ઘણું બધું તમે બતાવી દીધું છે, તમે પહેલાંના વ્લોગ ન જોયા હોય તો જોઈ લેજો. અને મારી એસડી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અને મિની વ્લોગ પણ હવે ડેલી ટુ ડેલી આવી જાય છે, કાંઈ વાંધો નહીં. અને હવે હું સીધો બહાર જાય ને ત્યારે તમને લોકોને મળી, કાં રોડ ઉપર જાય ત્યારે, કાં કાંઈક બહાર જાવી ત્યારે. ચા સિવાય હવે વ્લોગ સ્ટાર્ટ કરવાનો થતો નથી, બહાર જાવ ત્યારે મળો, ઠીક છે? તો ગાઈસ, આપણે લોકો નાઇન થઈ ગયા છે, રડીને આવી જાય છે સીધા બાપુવાળા રૂમમાં, કારણ કે કરવાની છે સલામી. તો સલામી કરી લેવી, પછી તમને લોકોને મળવી, પછી નીકળવી રોડે જવા માટે. રોડે જઈને ખાવાની છે ભેળ. પેલા બાપુને ગાઈસ, તો સલામી હરખેથી કરી લઉં પછી મળું. તો ગાઈસ, ઘરેથી નીકળી ગયો છું, જોઈ શકો છો રોડે જવા માટે. આમે નાના નાના બાળકો ઘણા રમી રહ્યા છે. તો ને હું નીકળી ગયો છું રોડે જવા માટે, સીધો મળું રોડ ઉપર જઈને. તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ સલીમભાઈને ત્યાં. અને આ છે મારા જલામભાઈનો જમાલભાઈનો છોકરો, પણ બહુ તીખું ખાય છે. તો હવે તમે તીખી ચટણી ખાધો ભાઈ? ખાતા નો સાંડી દે અઘરો હો ભાઈ. આ જમાલ, આ તો આનો પુત્ર છે, બહુ તીખું ખાય. સલીમભાઈ તો અહીંયા બધા પૈસાનો વહીવટ કરે છે ભાઈ. વારીસભાઈ, તમને અહીંયા ગરમા ગરમ સમોસા મળી જાય, કચોરી મળી જાય, ભેળ મળી જાય, ચટણી મળી જાય, બધી વસ્તુ મળી રહે. તો તમારે ખાવાની ઈચ્છા હોય તો નાના જાદરા બસ સ્ટેન્ડમાં તમે આવી જાજો.
તીખી ચટણી તો આજ ખાવામાં આવશે.
અહીંયા સલીમભાઈ લારી લઈને ઊભા રહે છે અને ભાવનગરના સ્વાદ નાના જાદરામાં વેચે. એટલા માટે તમે લોકોને જો ખાવાની ઈચ્છા હોય તો સલીમભાઈ એડ્રેસ આપી દો થોડું.
જ્યુસ આપી દે ને ભાઈ.
આપો આપો, તમે આપો, સારું લાગે.
નાના જા નાના જાદરા બસ સ્ટેન્ડ ની સામે, ખુલ્લા રોડ,
પછી દુકાનનું નામ
આરબી નાસ્તા વાળા.
રેડે બકરા એ બકરા એમ કા
બકરા એ બકરા. હે, આ દેખા,
કઈ નો કરે,
કાંઈ ઘટે બધા? હાલે હવે, હવે નો હાલે.
ઓનલી ફોર બકરા. કઈ રોડેથી નીકળી ગયો છું બકાલું લઈને, જોઈ શકો છો બકાલું. અને હવે હવે સીધો જાઉં છું ઘર તરફ. ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ આપણા સડકેથી પ્લોટમાં, જોઈ શકો છો. આ આ બે અહીંયા કંઈક એક્સપેરિમેન્ટ કરતા હતા. શું કરતા હતા?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ એક્સપેરિમેન્ટ.
હે વાહ, સ્પેલિંગ આવડે પેલા એક્સપેરિમેન્ટનો?
નહીં.
તો પછી એક્સપેરિમેન્ટ કરવું કા? આમે જો યુગ આવે છે.
ये कुत्ता मेरा है.
હાલ
કાઢો આજો કાઢો.
રોટલી દેશો? હે, એને રોટલી દેશો? એલા હાલ ગાઈસ, જો આ કુતરાને જદઈ દો. તાર બાપા જો હે વિડીયો દેવી. તો ગાઈસ, ત્યાંથી નીકળી જ આવી છે અમે અને સીધો જાઉં છું ઘર તરફ, કારણ કે બકાલું પણ લઈ લીધું છે. જોઈ શકો છો તમે, આજે બનશે ફુલાવર અથવા વાલોળ, બેમાંથી એક બનશે. અને બને તો વાલોળ બને તો વાલોળનું શાક તો મને બહુ ભાવે, પણ કો બોલો ફુલાવરનું ભાવે, પણ એટલું બધું નહીં. વાલોળ જેટલું ન ભાવે, વાલોળ આપણી વાલું છે. અને ફુલાવર પણ ભાવે છે, પણ એટલું બધું નહીં, મીડિયમ હાલે. પછી ન ભૂખમાં તો ગાજરે હાલે, જેકભાઈ કે ને એવું છે બધું આપણે. અને આ ટી શર્ટ વરસદી પછી મેં પહેર્યું છે, કેવું લાગે કોમેન્ટ કરી દેજો, મસ્તનું લાગે છે. અને સીધો મળો ઘરે જઈને. એ પોગી ગયો છું ગાઈસને આપી દીધું છે મમ્મીને બકાલું ને આવી ગયો છું સીધો મદ્રાસ, કારણ કે અહીંથી નળી દેવાની છે ત્યાં, કારણ કે મારા પાણી છે મોડું થઈ ગયું છે ગાઈસ, તો પીવા માટે અને અત્યારે લગી મસ્જિદ બની તો અહીંયા અમારું જ પાણી થતું હતું, અને અત્યારે અમારે ખારું થઈ ગયું છે મોડું, તો અમે ત્યાંથી પાણી લેવી. તો તો ગાઈસ પેલા આ નળી આ બાજુ લઈ લઉં, નકર ફાવશે નહીં. પપ્પા લઈ લો. તો ગાઈસ જો મેં લઈ લીધી છે, આ ખેંચ લો. અને જોઈ શકો છો આ નદીમાં આવા મળવાને અમે આયા વાગે ઉષા ભાભી ન્યા મમ્મી ન્યા ગીત વાગે એવું. હા તો હાલો હવે થોડાક ટાઈમ બાદ મળો. નથી ગાઈસ પાછા આપણે આવી ગયા છે ઘરેથી મદ્રાસે, મમ્મીને નળી અંબાવીને પછી તો હવે હું તમને બતાવું એક વસ્તુ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ પેલા ઢગલા ઉપરથી આપણે નીચે જવું તો એવી વસ્તુ છે ને કે તમારું મન રાજી થઈ જાય. કન્ટિન્યુ રહેજો. પહેલાં એક મિનિટ હો, પહેલાં નીચે ઉતરવા દો મને, ધીમે ધીમે જવું છે ને ઉડી જાય. ઓ my God, બતાવો ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. એ હમણાં બતાવું છું. તો ગાઈસ મોર આવું તમને ક્યાંય નહીં જોવા મળે. તમે લાખો રૂપિયા આપશો ને તોય તમને આવું નહીં જોવા મળે. પણ અમને આવું અહીંયા ગામડામાં જોવા મળે. તો તમે મોર ઢેલ ચાર ને પાંચ છે, તમને આમ હરખું બતાવતું ન બતાવતું મને નથી ખબર, પણ અહીંયા પાંચ મોર છે. અને ઓલા લોકો હારોહાર ગીત ચાલુ કર્યા છે, આપણે કોપીરાઇટ આવી જાય એટલા માટે. અને આ હા એ નજારો યાર કાંઈ ન ઘટે. અહીંથી તો માઉન્ટ એવરેસ્ટ, આપણું મદ્રાસ હો, હા આપણું ઘર. આમ જોવો તમે નજારો તો ગાઈસ. તો ગાઈસ સીધો માથે વયો હતો હવે. આમ જો ગાઈસ આ રીતનું છે, કેટલું ચડવાનું છે તમને બતાવવા હાટું સ્પેશિયલ હું હેઠે આવ્યો એટલા માટે એક લાઈક કરી દો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મોર ને એવું બધું તમને અહીંયા સિટીમાં તો ન જોવા મળતું હોય. તમારે જોવું હોય તો હોય તો તમારે પ્રાણી સંગ્રહાલયમાં જવું પડે અથવા સક્કરબાગમાં અથવા ગમે ત્યાં જવું પડે. બાકી અમારે તો આવું નેચરલી જોવા મળતું હોય હાલતા ને ચાલતા. અને હું તમને મદ્રાસા માથે જઈને એક આમ વ્યૂ બતાવું મારા ઓલાનું આખા પ્લોટનું, હું તમને બતાવું, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહો. માથે આવ્યો હતો પહેલાં. તો ગાઈઝ હું ચડી રહ્યો છું મદ્રાસાના ધાબા માથે, તમને બતાવું હવે, કન્ટિન્યુ રહેજો. જોઈ લો ગાઈઝ, બતાવું મારો પ્લોટ. હા જોવો તમે ગાઈઝ વ્યૂ જોઈ શકો તમારી પાછળ પાછળ વ્યૂ જો, હજારો લાખો રૂપિયા આપતા પણ આવો વ્યૂ ન જોવા મળે.
ગાઈસ, તો આ છે અમારું નાનકડું ગામડું, અમારો નાનકડો પ્લોટ જોઈ શકો છો તમે. સામે છે એ કુંભારનો રોડ છે, આજે આપણે હાલીને જતા ઈ. ના છે આપણો મદ્રાસો, કાંઈ ન ઘટે ગાઈસ. અને હવે મારે મિની વ્લોગ એડિટ કરવાનો છે, એટલા માટે હું જાઉં છું નીચે. તમને I hope કે આ ગમ્યું છે, બધું મેં બતાવ્યું એ. અને હમણાં મોર અહીંયા આવે તો હું તમને બતાવું, તો તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહો. તો ગાઈઝ, આપણા મદ્રાસથી આવી ગયા છે ઘરે. આ તો અહીંયા ફોલાઈ લઈ છે વાલોળ, વાલોળ બટાટાનું શાક અત્યારે કરવાનું છે, ભાઈ સવારે કરવાનું છે.
મેં મારા મમ્મીને.
હું ફુલાવર લાવ્યો હતો, વાલોળ ને ફુલાવર એ બે, અત્યારે વાલોળનું અને સવારે ફુલાવરનું. તો વાલોળ ફોલાઈ રહી છે, જોઈ શકો છો. અમારા પપ્પા ઊભા ઊભા માવો ખાય છે. તો તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા સ્ટુડિયોમાં, એટલે કે આપણી ફોર વ્હીલમાં. અને હવે આપણે આ વ્લોગનો કરી દેવી એન્ડ. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમારા પરિવાર અથવા તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને હા, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવા વ્લોગ જોવા માટે એસડી વ્લોગને સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરી દો અને આમ રામ કરી દો, સિસ્ટમ એમ કરી દો. હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.